નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ અઢાર તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસ ને ગુરુવારના રોજ આજની કપાસ ભારીની આવક વિશે વાત કરીએ તો આપ જોઈ શકો છો, ત્રણ નંબર ત્રણ પિલરની આજે ભારીમાં આવક રહેલી છે. તેમજ વાહનોની વાત કરીએ તો પાંચ વાહનોની આવક રહેલી છે. પાલમાં હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો શરૂ થઈ ગયું છે. હવે તો ચાલો જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ.
એટલે ઘોડા કઢી સાહેબ લેતી નહીં.
મૂકી દે, વાંધો નહીં.
બ્યાસી, છન્નું, એક રૂપિયો, અગિયાર, એકવીસ, એકત્રીસ. આ વાંધો ઊભો કર્યો. છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, પંદર એકસાઠમાં લઈ ગ્રામમાં.
પંદરસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ એ વન કપાસ છે, પંદરસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે.
જોઈજો જોઈજો કપાલાલ. આંબાડી લખ્યું આમાં ખોડલ. ખોડલ
કોઈ નથી એનું ખોડું એનું આ થઈ જાય. હવે ચૌદ એકાઈ
કોઈ ન હોય તો દેશે મૂક.
બધું છે. એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, પંદર એક, છ, પંદર ના છ માં લઈ ગયા એમ જેમ.
પંદરસો ને છ રૂપિયા ભાવ થયો છે. સુપર કરતા થોડોક મીડિયમ છે કપાસ, પંદરસો ને છ રૂપિયા ભાવ થયો.
બે ભાજપા હે. પંદર સોળ માં લઈ ગયા એમ જેમાં.
પંદરસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સુપર કરતા થોડોક મીડિયમ છે, પંદરસો ને સોળ રૂપિયા ભાવ થયો છે.
પિસ્તાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, ચૌદ એકાઈ બે નહીં આમાં. નહીં ગ્રામમાં ચૌદ એકાઈ.
ચૌદસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે, ચૌદસો ને એકસઠ રૂપિયા.
પંદર એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, પંદર એકસાઠ માં લઈ ગયા એમ જેમાં.
પંદરસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. પંદરસો એકસઠ રૂપિયા ભાવ થયો.
પંદરસો એક.
આના પંદરસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર કપાસ છે, પંદરસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે આનો.
પંદર એકાવન, છપ્પન, એકસાઠ, એકોતેર, છોતેર, એકાસી, પંદર એકાવન લખો રામા.
પંદરસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સુપર એક ગ્રેડ કપાસ, કઈ ઘટે ને એવો માલ છે. પંદરસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. સોલિડ માલ હોય, એકદમ વ્હાઈટ માલ છે. પંદરસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
માલમાં કાંઈ ઘટે ને એવો માલ છે. પંદરસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ ઊંચામાં પંદરસો ને એક્યાસી રૂપિયા સુધી અત્યાર સુધીમાં બજાર ભાવ બોલાયા છે. હાલ પાલની હરાજીમાં ભાવ નથી દેખાડવાનો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે સવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.